નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ વીસમો, જેનું નામ છે સમાજ સમર્પિત શ્રેષ્ઠી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને શરૂ કરશો એટલે બધા ધોરણ જોવા મળશે. બધા ધોરણમાં વિષય ધોરણ પસંદ કરશો એટલે વિષય જોવા મળશે, વિષય પસંદ કરશો એટલે પાઠ જોવા મળશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ વીસ, સમાજ સમર્પિત શ્રેષ્ઠી. સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં કિશોર વયે નાનજીભાઈમાં કેવા પ્રકારની સાહસિકતા હતી? તો જવાબ આવશે એ, અણદીઠેલી ભોમ પર પગ મૂકવાની. ત્યાર પછી બીજો પ્રશ્ન, લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? તો જવાબ આવશે બી, ગુજરાતના શ્રેષ્ઠી નાનજી મહેતાને. ત્રીજું, નાનજીભાઈના મતે કેવી સમાજ રચના ભારતને મહાન બનાવશે? તો પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના. ચોથો પ્રશ્ન, નાનજીભાઈએ આર્યકન્યા ગુરુકુળનો પાયો કોના હાથે નખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું? તો જવાબ આવશે સી, એક હરિજન બાળાના હાથે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન, તેર વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? તો તેર વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. મહિનાઓની આ સફર હતી, તેમાં વચ્ચે તોફાન આવ્યું, વહાણના કુવાથંભ અને સઢ તૂટી ગયા, મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિ છતાં તેમણે હિંમત જાળવી, દરિયાના તાંડવ વચ્ચે સ્થિરતા રાખી, બીમાર સાથીઓની સેવા કરી અને ઈશ્વર પર અડગ શ્રદ્ધા રાખી પોતાની દરિયાઈ સફર પાર કરી. બીજો, નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. તો નાનજીભાઈ મહેતાના જીવનનો આ પંચશીલ સિદ્ધાંત હતો સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચાર. આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાને માટે જાળવી રાખ્યા હતા. તેમણે સામાન્ય જનો, ગ્રામ સમાજ, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે સત્કાર્યો કર્યા તેની પાછળ તેમના પંચશીલના સિદ્ધાંતો જ હતા. પ્રશ્ન ત્રણ, બે ત્રણ સાત આઠ લીટીમાં ઉત્તર લખો, જેમાં પહેલું, નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે?
તો નાનજીભાઈ કાલિદાસ મહેતાને તે ખેતીનું સહેજે જ્ઞાન નહોતું. તેમણે નિરક્ષર, ગરીબ અને પ્રાથમિક કક્ષાનું જીવન જીવતી યુગાન્ડાની ભોળી અને પ્રેમાળ પ્રજાનો વિશ્વાસ જીત્યો. યુગાન્ડાની વણખેડેલી ધરતી પર અજાણ્યા પ્રદેશમાં કપાસ અને ચા કોફીની ખેતી શરૂ કરી. આપસૂઝ અને સખત પુરુષાર્થને કારણે તેમને એમાં સફળતા મળી. એ પછી તેમણે કેતકી અને રબરના વિશાળ ખેતરો સર્જ્યો. તેમણે એક ઉદ્યોગ તરીકે કપાસનો એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે જગવિખ્યાત બન્યો. આ રીતે નાનજીભાઈએ યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાખ્યો. તેમણે શેરડીનું વાવેતર કરી ઓગણીસો ચોવીસમાં લુગાજી સુગર ફેક્ટરી શરૂ કરી. એક સદી પહેલા જાપાનની ટેકનોલોજી અપનાવી તેમણે આ યુગની નવા યુગની શરૂઆત કરાવી. આમ સૌરાષ્ટ્રના નાનકડા ગામમાં જન્મેલા અને માત્ર ચાર ચોપડી સુધી ભણેલા નાનજીભાઈએ અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સ્થાપવામાં અને તેને વિકસાવવામાં સફળતા મેળવી. આથી નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાવ્યા છે. બીજો પ્રશ્ન, નાનજીભાઈ મહેતા અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે શા માટે સફળ થયા? તેનો જવાબ જોઈએ તો નાનજીભાઈ મહેતાએ પોતાની આપસૂઝ અને પુરુષાર્થથી તેમના માટે અજાણ્યા પ્રદેશ એવા યુગાન્ડામાં કપાસ, ચા, કોફી, કેતકી અને રબરની ખેતી કરી. કપાસ ઉદ્યોગનો તેમણે એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે વિશ્વવિખ્યાત બન્યો. તેમણે યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાખ્યો. તેમણે શેરડીનું વાવેતર કરાવી ઓગણીસો ચોવીસમાં લુગાજી સુગર ફેક્ટરીનો પ્રારંભ કર્યો. એક સદી પહેલા તેમણે જાપાનની ટેકનોલોજી અપનાવી યુગાન્ડાના નવા યુગનો પ્રારંભ કરાવ્યો. આમ ખેતીનો કક્કો ન જાણતા એવા નાનજીભાઈ મહેતા અણદીઠેલી ભૂમિ યુગાન્ડામાં આપસૂઝ, સખત પુરુષાર્થ, સાહસ અને પરમાત્મામાં અડગ શ્રદ્ધાને કારણે અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ વીસ સમાજ સમર્પિત શ્રેષ્ઠી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયની સ્વાધ્યાય પોથી સોલ્યુશન અને સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ એકવીસની અંદર. ત્યાં સુધી આવજો.